ગિરનારી જય ગિરનારી.
Come look at this.
Guys, તમે જોઈ શકો છો, મારા ફ્રેન્ડ સર્કલ છે એ પાસે રહી ગયેલા છે બધા, અને હું ધીમે ધીમે ક્યાંય પોરો પણ નથી ખાધો, કારણ કે મારે બનાવવાનો તો બ્લોગ રેડી, તો એટલા માટે મેં ક્યાંય પોરો નથી ખાધો અને ધીમે ધીમે કન્ટિન્યુ અને એક બે જગ્યાએ પોરો ખાવો ને ખાધો છે. બાકી એટલે પહોંચ્યો તો પૂરું થઈ ગયું. બાકી અહીંનું વાતાવરણ જુઓ, ભાઈ ભાઈ તમે ક્યાં ના? વરસાદ આપણે કોટાથી જઈએ, ભાઈ કસાના છે. ફાઇનલી 3300 પગથિયા કમ્પ્લીટ થઈ ગયા છે આપણા. જો ભાઈ, અરે શાંતિ વિયાય. આમાં ડાયલવા ભાઈઓ આવે છે. કેમ મજા આવી કે?
સવાર સવારમાં ડુંગરો ચડવાની બહુ
લાવો લાવો માવો બાવો કાંઈ.
માવો રોલા ભાઈ નથી, આમાં લાવવા જ નથી થાય એટલે.
વિમલ
વિમલ કે કાંઈ નહીં લાવવા જ
મેં ઓલા નીચે પૂછ્યું કે બીડી આપો તો એક 20 રૂપિયા, તો કે બીડી તો ઉપર તમને અંબાજી જઈને મળશે.
કાંઈ ન લાવવા બધી ના પાડી.
પહોંચી ગયા એમ ને તમે એટલે? હેલો, હવે મને ચક્કર આવવા મીના છે. ફાઇનલી અંબાજી પહોંચી ગયા. અંબાજી મંદિરનો વિડીયો. ફાઇનલી અંબાજી પહોંચી ગયા છીએ. તો મિત્રો, ફાઇનલી અમે અંબાજી પહોંચી ગયા છીએ. તમે સામે જોઈ શકો છો મંદિર છે, અને આજે બહુ ભીડ વાળો એરિયો છે.
આપણે ક્યાં જવાનું?
મમ્મી, ફાઇનલી ગિરનાર પહોંચી ગયો છું અને અંબામાના દર્શન પણ કરી લીધા છે.
Music.
ચાલો અંબામાના દર્શન કરી આવીએ. ચાલો હું તો તમને દર્શન પણ કરાવીશ.
સન તમને દેખાડી જશે ઝાંખો ઝાંખો તો સામ. તો ફાઇનલી અંબે માના દર્શન કરીને હવે અમે રિટર્ન લોટી રહ્યા છીએ. ઓકે, તો અહીંથી હવે રિટર્નમાં જઈએ છીએ, કારણ કે અંબાજી માના દર્શન કર્યા પછી આગળ વધવાનો પ્લાન કાંઈ હતો નહીં. તો શું કહેવાય, અહીંથી રિટર્ન જઈએ છીએ હું અને મારા મિત્રો. લો લઈ લો. આપણી યુટ્યુબ ચેનલ છે. એવું હું ગિરનાર બોલું તો તમારે શું બોલવાનું? જય ગિરનાર. ગિરનારી
જય ગિરનારી.
સો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો, થોડોક વ્યૂ બતાવી દો થોડોક, પછી આગળ વાત કરું. જ્યાંથી શરૂઆત કરી હતી ગિરનારની. સો ફાઇનલી ગેટ આવી ગયો છે. તો શું કહેવાય, અમે લાસ્ટ ફાઇનલી પહોંચી ગયા છે રિટર્નમાં પાછા ગિરનારથી નીચે ઉતરી ગયા છે. ઓકે, તો હવે મારી ગાડી પડીને જઈએ અને હવે અહીંથી જઈશું ડાયરેક્ટ ઘરે. સો લાસ્ટમાં તમને બતાવેલું કે અમે ઓલરેડી જુનાગઢ ઉપરથી નીચે પહોંચી ગયા છીએ. ઓકે, તો હવે બસ આ વ્લોગ અહીંયા સુધી જ રાખીએ છીએ. બાકી આપણી રાણી પણ આવી ગઈ છે સામે, જોઈ શકો છો તમે. રેડી? તો રાણીને લઈને હવે જઈશું ઘરે. ઓકે, તો બ્લોગ અહીંયા સુધી જો તમને સારો લાગ્યો હોય આ બ્લોગ તો જોવાનું ભૂલતા નહીં. બીજા નંબરમાં જોજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. ઓકે, તો મળીએ નેક્સ્ટ બ્લોગ.